હાલો, તો welcome to my vlog દોસ્તો. તો અત્યારે આપણે આ જઈ રહ્યા છીએ bagdana, ભગુડા અને ઉંચા કોટડા. તો હાલો, તમને દર્શન કરવા માટે વિડીયોમાં બન્યા રહ્યો. તો અત્યારે આપણે નીકળી ગયા વિસિયાથી bagdana જવા માટે. અમારા ઇકો ગાડી લઈને અમારું પૂરું ફેમિલી સાથે અમે નીકળી ગયા છીએ અત્યારે. વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો. અત્યારે આખું ફેમિલી સાથે અત્યારે અમે ગઢડા રોડ નીકળી ગયા, ગઢડા પૂગી ગયા. ગઢડા ઘેલો નદી છે, સ્વામિનારાયણનું મંદિર છે. હાલો, તો અમે આવી ગયા અત્યારે સીએનજી ઉપર, અમારી ગાડીમાં સીએનજી પુરાવા. અમારા જો છોકરા રમવા મળ્યા ભાઈ. જય ભાઈ, એ જય ભાઈ. તો આયા અત્યારે સીએનજી પંપે સીએનજી પુરાવા આવ્યા છે. છોકરા જો એની મસ્તીમાં રમી રહ્યા છે. અમારા ગીડાભાઈ ડ્રાઈવર છે. જો પછી બધાએ નાસ્તાની બહુ બહાટી બોલાવી દીધી.
પપ્પા, જો થોડુંક આમ રહેજો, આ ત્રણ એટલામ છે તમે બે પિંજુડો છે ને.
બતાવો જો ભાગ બતાવો બાબા, અંદાય ખાવી જો આની પાસે લાંબુ કરો હેઠું જ રહીને પીતે તો.
ભલે થાય, ભલે થાય, ભલે થાય, ભલે થાય, ભલે થાય.
રસ્તામાં ભાઈ અમારે તો વરસાદ આવ્યો બહુ જોરદાર હો. જો કાંઈ દેખાતો નથી એવો બહુ વરસાદ આવે છે અત્યારે.
આ ઉભો રે, આ પકડે. આમ કરો તે. જો ઓલો પાણી રમત કરે, જો પાણી એટલે જો.
તો અમે સાત સવા સાત થયા છે અત્યારે. અમે પહોંચી ગયા છીએ bagdana. બાપા સીતારામના દર્શન કરવા હવે જઈ રહ્યા છીએ.
એમાં હવા માલે આની વાંહે કોઈ નહીં. મારો ભાઈ.
જો આ બગદાણાની બજાર છે, પાણીપુરી, પછી અહીંયા પાર્કિંગ.
તો અત્યારે આપણે પહોંચી ગયા ફાઇનલી bagdana bapa sitaram ધામ. તો આપણે bagdana bapa sitaram મંદિર પ્રવેશ દ્વાર છે, તો આપણે અહીંથી મંદિરમાં પહોંચી જઈશું. જો સામે દેખાય તે બાપા સીતારામનું મંદિર છે ભવ્ય. અમારા જયભાઈ છે ઠેકડા. અમારા ફેમિલી સાથે અમે પહોંચી ગયા અત્યારે bagdana dham. જો આ બાપા સીતારામનું મંદિર છે. અમે ફેમિલી સાથે અત્યારે પહોંચી ગયા છે. સાડા સાત થયા છે અત્યારે. તો ચાલો હવે હું તમને બાપા સીતારામના દર્શન કરાવું મંદિરમાં જઈને. તો આ અંદર મંદિરનું દ્રશ્ય છે. બાપા સીતારામના દર્શન તમને કરી લો તમે લોકો. આ મંદિરનો ઉપરનો નજારો છે. આ બગદાણાનું બાપા સીતારામનું મંદિર છે. આ ઉપર ત્યાંથી જવાનું રામજી મંદિરમાં આપણે, તે પણ બતાવી દઉં તમને. એકદમ આખું આરસનું મંદિર છે. આ રામજી મંદિર આવેલું છે, નીચે બાપા સીતારામનું છે, તેની ઉપર જ છે આ. જો આખું આ મંદિર તમે જોઈ શકો છો. આમાં આરસ જ વાપરેલો છે, આખું આરસનું મંદિર છે. આપણે bapa sitaram ગાદી મંદિર છે. હા, એ લખેલું છે ગાદી મંદિર. જય bapa sitaram બોલતા રહેજો. તો અત્યારે આપણે bagdana ગાદી મંદિરના દર્શન કર્યા. હવે આગળ આપણે બીજે પણ તમને દર્શન કરાવવું માટે બન્યા રહેજો મારા વ્લોગમાં.
તો અત્યારે આપણે આવી ગયા સમાધિ મંદિર. અહીંયા બાપા સીતારામનો ફોટો છે અને અહીંયા સમાધિ લીધેલી છે તે મંદિર છે. અહીંયા ભક્તો જુઓ, તમે જોઈ શકો છો કેટલા દર્શન કરવા આવે છે. સમાધિ મંદિર છે આવડું આ. બોલો bapa sitaram, બોલતા જાઓ, કોમેન્ટ કરતા જજો. તો અત્યારે અહીંયા આપણે જોઈ શકો છો બાપા સીતારામ વખતની બધી તેની વસ્તુઓ છે. ગોદડા અને પૈસા, તેમની બીડી પણ છે અને તેમની બંડી છે. તો અહીં તેમનો બહુ જૂનો ધૂણો આવેલો છે. આ મંદિરમાં સમાધિ મંદિર છે, ત્યાં જ આ ધૂણો પણ આવેલો છે. આ બધી તેમની જૂની વસ્તુ છે. અહીંયા bagdana માં અત્યારે હાલમાં હાજરમાં આ વસ્તુ આવેલી છે. બધી બધી પિત્તળની વસ્તુ છે. આ મંદિર આ રીતનું બનાવવાનું છે, એનું પેઇન્ટ છે. જો આ મંદિરની પાછળની જગ્યા છે, સાઈડમાં આપણે આવેલા છીએ. ધ્યાન મંદિર બાપા સીતારામનું. આ તે વડ આવેલો છે, જપ તપ ધ્યાન કરશો. જ્યાં તે વડલો છે, જ્યાં કહેવાય છે કે આમાં બાપા દર્શન આપે છે. જો આ વડલામાં તમે ધ્યાનથી જોશો એટલે બાપા સીતારામના દર્શન થશે.
હા, દાબી એટલે જ દાબી આઈ.
જો આમાં તમને બાપા સીતારામના દર્શન થાય તો કોમેન્ટમાં જય bapa sitaram લખજો.
પછી બાપા સીતારામના મંદિર જો આપણે આ વિભાગમાં બાર વિભાગ આવા બહુ મોટા વિભાગ આવેલા છે. બહુ જ મોટું પ્રસાદીનું અહીંયા આપણે વ્યવસ્થા રાખેલી છે. ગમે એટલું પબ્લિક હોય તોય અહીંયા હામી જાય. હું ધક્કો મારશે. તો પછી અમે રાત્રે એના bagdana આશ્રમમાં સૂઈ ગયા હતા. પછી સવારે નાહી ધોઈને ફ્રેશ થઈને હવે અમે નીકળી ગયા ભગુડા જવા માટે. હાલો, તો બગદાણાથી અમે પહોંચી ગયા ભગુડા. તો દોસ્તો, અત્યારે અમે પહોંચી ગયા mogal dham ભગુડા. જોઈ શકો છો, અત્યારે અમે ભગુડા પહોંચી ગયા છીએ.
તમે કઈ જો mogal dham.
જો આ mogal dham છે ભગુડા. આપણે mogal dham ભગુડા પહોંચી ગયા. બગદાણાથી પછી સીધા આપણે ભગુડા આવી ગયા છીએ mogal dham. તો ભગુડાથી આવી ગયા અમે હવે uncha kotada. uncha kotada આપણે પહોંચી ગયા બજારમાં. જો આ ઊંચા કોટડાની બજાર છે. અહીંયાથી ઉપર આવેલું છે મંદિર. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા ઊંચા કોટડા ચામુંડમાના મંદિરે. અહીંયા પણ બહુ ભક્તોની લાઈન છે. અહીંયા રજા હોવાથી ને અત્યારે ભક્તો બધે ભક્તો બહુ વધારે આવેલા છે દર્શન કરવા માટે. બોલો, કોમેન્ટમાં જય ચામુંડમાં લખજો ઊંચા કોટડાવાળા. પછી uncha kotada મંદિર પાસે અમે ને જયદીપભાઈ ગયા ચા પીવા. ત્યાં ચાની પ્રસાદી મળે છે. આપણે આ uncha kotada બીચ ઉપર આવી ગયા. જો આ દરિયો છે.
તો અહીં uncha kotada બીચ ઉપર તમને અહીં બધા ફોર વ્હીલ વાહન મળી રહેશે, તમારે સવારી કરવી હોય તો. તો કેવો લાગ્યો અમારો વીડિયો? લાઈક અને શેર કરજો, કોમેન્ટમાં બતાવો.
આ મારું ફેમિલી છે.